નમસ્કાર દોસ્તો અને મિત્રો, MI lifestyle કંપનીની અંદર એક ઇન્ડિયા ગ્રો એમ નામની જબરજસ્ત એક બ્રાન્ડ છે અને એમાં MI સ્પ્રે, ગ્રોમેજિક અને ભૂઅસ્ત્ર ખાતર નાખવાથી એક ખેડૂત મિત્રને ત્યાં બહુ જબરજસ્ત રિઝલ્ટ મળેલું છે. તો આપણે એમના જ મોઢે સાંભળીશું કે એમને આ ખેતરની અંદર શું રિઝલ્ટ મળ્યું છે. તો મિત્ર, તમારું નામ શું છે?
ચૌધરી રતુભાઈ રગજીભાઈ.
ચૌધરી રતુભાઈ રગજીભાઈ. અને આ ગામનું નામ?
નાનુસણા.
નાનોસણા.
તાલુકો વડગામ, જિલ્લો બનાસકાંઠા.
તાલુકો વડગામ, જિલ્લો બનાસકાંઠા છે. હવે મિત્ર, તમે જે આ ખેતરની અંદર અમારી જે પ્રોડક્ટ જે વાપરી હતી, બરોબર? હવે આ પ્રોડક્ટ ન વાપરી એના પહેલા શું તકલીફ હતી આ ખેતરની અંદર?
એમાં આ બધા છોડ બધા જતા રહે જેવા જ હતા. પછી આપણે ભૂવસ્ત્ર આપ્યું અને ગ્રો મેજિક અને MI સ્પ્રે.
બરોબર બરોબર
વસ્તુ આપવાથી પછી છોડનો વિકાસ થયો, ગ્રોથ પકડી લીધો, જેલા ડોકા આવી જાય એમ.
બરોબર. એટલે તમારું કેવું એવું થાય છે કે જે આ ભૂઅસ્ત્ર, ગ્રો મેજિક અને MI સ્પ્રે વાપરવાથી જે જેલા છોડ પાછા આવ્યા છે, મતલબ કે એવું કહેવાય છે કે જે આજે તમે પપૈયાની જે ખેતી કરો છો એ પપૈયાની ખેતીની અંદર કમ્પલસરી શરૂઆતના બેઝ ઉપર મતલબ કે છોડ બધા જતા રહ્યા હતા અને આ પ્રોડક્ટ વાપરવાના કારણે આજે છોડનો તમે વિકાસ મિત્રો જોઈ શકો છો કે અહીંયા એક જબરજસ્ત વિકાસ થઈ રહ્યો છે અને છોડ પણ બહુ પ્રગતિના પંથે છે અને આજુબાજુ ટોટલી બહુ બેસ્ટ રિઝલ્ટ એમને મળી રહ્યું છે. તો તમે જોઈ શકો છો મિત્રો, ચોકોર ચારેય બાજુ એક પપૈયાનો જબરજસ્ત ગ્રોથ થઈ રહ્યો છે. તો બાકીના જે મિત્રો જે છે, બાકીના જે તમારા આજુબાજુ ખેડૂત મિત્રો છે રતુભાઈ, તો તમે એમને શું કહેવા માંગો છો કે આ પ્રોડક્ટ એમને વાપરવી જોઈએ કે ના વાપરવી?
વાપરવી જોઈએ, વાપરો, રિઝલ્ટ 100% છે એનું.
રિઝલ્ટ 100% છે, બરોબર. તમને આ વાપરવાથી સંતોષ મળ્યો?
પૂરેપૂરો સંતોષ.
પૂરેપૂરો મળ્યો.
આ પપૈયા વાયાને કેટલો ટાઈમ થયો?
આ લગભગ છઠ્ઠો મહિનો છે.
6 મહિના.
6 મહિના થઈ ગયા. ઓકે. તો મિત્રો, તમે જોઈ શકો છો કે 6 મહિનાના અંતરે આજે જબરજસ્ત પપૈયાનો ગ્રોથ થઈ રહ્યો છે. તો બાકીના ખેડૂત મિત્રોને એ જ કહેવા માંગુ છું કે MI લાઇફસ્ટાઈલની ઇન્ડિયા એગ્રો નામની જે બ્રાન્ડ છે એના MI સ્પ્રે, ગ્રો મેજિક અને ભૂઅસ્ત્રના બહુ જબરજસ્ત રિઝલ્ટો છે. તો તમે પણ વાપરો અને બાકી બધા ખેડૂત મિત્રોને પણ વપરાવો.
અને દરેક પપૈયા ઉપર 500 500 ગ્રામના પપૈયા બેહી ગયા છે, બરાબર.